કફ મટાડવાના ઘરના પ્રયોગ, એની ઇફેક્ટ અને સાઈડ ઇફેક્ટ. આપણે જેને ગણદેવી પીપર કે લીંડી પીપર કહીએ છીએ, એના બેથી ત્રણ ચમચી પાવડર જરાક મધ સાથે સોમ, બુધ, શુક્ર કે મંગળ, ગુરુ, શનિ વીકમાં ત્રણ વાર, દિવસમાં એક વાર લેવાનો છે. ધીરે ધીરે ચાટી જવાનો. હવે જે દર્દીઓના શરીરમાં દરરોજ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, થાઇરોઇડ કે બીજા રોગની વધારે દવાઓ જાય છે, જેમના શરીરમાં ઓપરેશન પછી બહુ દવા ગઈ છે કે ટીબી કે ટાઇફોઇડની બહુ દવાઓ લીધી છે અને અંદર અલ્સર કે એસિડિટી થઈ ગઈ છે, એવા દર્દીઓ આ પ્રયોગ શરૂ કરે અને એમને તકલીફ પડે તો એમણે આ પ્રયોગ બંધ કરવો પડશે. કારણ કે ભલે લંગ્સમાં ફાઇબ્રોસિસ છે, ન્યુમોનિયા પછી કફ વધ્યો છે કે કોરોના પછી કફ વધ્યો છે, ચોક્કસ એમાં અદ્ભુત રીતે ગણદેવી પીપરનો પાવડર મદદ કરે છે, પરંતુ જે મરી, હળદર, પીપર આ બધા જ જે ઔષધો ઘર ઘરના છે એ બેધારી તલવાર છે, કારણ કે કફને કાપે છે, પરંતુ એનું કામ કફને કાપવાનું ન માત્ર નથી, એ શરીરમાં અંદર પણ જાય છે. આપણે સમજવું પડશે. એટલે આ પ્રયોગ તમને માફક ન આવે અને ધારો કે હળદરનો પ્રયોગ કરો તો પણ ધ્યાન રાખવું પડશે, કારણ કે હળદર એક ચમચી નહીં લઈ શકાય. તમે જો હળદર લેવા માંગતા હોય તો હળદરને તમારે અડધી ચમચી હળદરને ઉકાળો, એને અડધો ગ્લાસ પાણીમાં ઉકાળ્યા પછી એ હુંફાળું પાણી તમે ગાળી લો, એમાં એકદમ ફ્રેશ, વાસી ન હોય, ડાઘાવાળું ન હોય એવા લીંબુના ચાર પાંચ ટીપા ઉમેરો, જરાક બે ચપટી એમાં મીઠું નાખો અને એ પાણી પહેલાં તો સાત દિવસ દિવસમાં એકવાર અને કંઈ વાંધો ના આવે તો દિવસમાં બે વાર નિયમિત સો બસો દિવસ પીઓ. હવે જો આમાં એસિડિટી ન થાય, પેટના અલ્સરમાં વાંધો ન આવે તો તમારા માટે કફ માટે હળદર બરોબર થઈ ગઈ. હવે જે પીપર છે એના પછી આપણે જે આપણે મરી કહીએ છીએ એ મરીના પણ અદ્ભુત પ્રયોગો છે. તમે મરીને ઘીમાં ડુબાડી રાખો અને એક મરી જે છે એ આખું દરરોજ સાંજે પાંચ વાગે નાસ્તો કરતા હોય, ચા નહીં, નાસ્તો કરતા હો કે દૂધ લેતા હોય તો એના પછી તમે ગળી શકો છો, અથવા ખાલી પેટે નાસ્તા કર્યાના એક કલાક પછી એક મરી ગળવાની, પછી ત્રણ દિવસ પછી બે મરી ગળો ઘીમાં ડુબાડેલી, પછી ત્રણ ગળો. હવે આ ત્રણ મરી તમે સતત એકવીસ દિવસ કે ત્રીસ દિવસ ગળો, પછી ધીરે ધીરે તમે બે મરી ગળો, એ તમે એકવીસ દિવસ ગળો અને એક મરી એકવીસ દિવસ ગળો. આવું તમે કરી શકો છો. એકવીસના પંદર દિવસ થઈ જાય, દસ થઈ જાય, કાંઈ જ વાંધો નથી. તકલીફ પડે તો કોઈ પણ દિવસે આ પ્રયોગ તમે અટકાવી શકો છો. આ સ્ટેરોઇડ્સ નથી, આનું કોઈ ટેપરિંગ નથી ડોઝનું, તમે જાતે જ એના ડૉક્ટર અને આને બંધ કરી શકો છો.
મરી તીવ્ર છે, ઘીમાં ડુબાડીને આપણે એની તીવ્રતા ઓછી કરી છે, ઘી ઉપર લાગ્યું છે, અંદર જઈ અને એ ઘીવાળું કોટિંગ તમારી અંદરની અલ્સર કે એસિડિટીની તકલીફમાં ઓછી મુશ્કેલી કરી શકે છે. હળદરમાં પણ તમે હળદરને દૂધની મલાઈમાં મિક્સ કરીને લઈ શકો છો તો એની તીવ્રતા ઘટી જાય છે. હળદર અને મધ અને ઘી ભેગા કરીને તમે ચાટી શકો છો, પરંતુ મધ અને ઘી સપ્રમાણ ન લેવાય, એ ઝેર બની જાય છે, એટલે એનું પ્રમાણ મધ ઘીનું આગુ પાછું રાખજો. બસ તમે ઇફેક્ટ અને સાઈડ ઇફેક્ટ સમજશો તો કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ તકલીફમાં તમને વાંધો નહીં આવે. સ્વસ્થ રહો, મસ્ત રહો, મધ્યમાં રહો.